જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? I hope બધા મજામાં જ હશો. તો આજનો સાંજનો સમય થઈ ગયો છે અને જો ખીચડી ચડાવી છે. મમ્મી લગાઈ ગયા હતા અને પાણી નાખી ગયા હતા, પછી આપણને ધોઈને નાખી દીધી છે. અને હમણાં છાશ કાઢવાની છે વાસણમાં, પછી ચાયના અને છાશના વાસણ ધોવાના હે. આજે છે ને આપણે મોડો વ્લોગ ચાલુ કરી નાખ્યું છે, કેમ કે આજે જો આપણે વ્લોગ અપલોડ કર્યો ને એ 11 વાગે નહીં પણ સાંજે અપલોડ કર્યો, કેમ કે સમય નીકળી ગયો હતો, પછી મોડું થઈ ગયા છે, સવારે કામ હોય ને એટલે. તો હમણાં ચાલુ કર્યો. છાશ આમાં નાખી દઈએ આપણે. વાગી રહ્યા છે 6:45. ઓ ને આપણે વાસણ ને બધું કરી લીધું છે કમ્પ્લીટ. હવે થોડોક છત ઉપર આંટો મારી આવ્યો. બોલો, આને છે ને એકવાર ટચ કરી લઈએ ને આપણે, આ પાછળ પાછળ જ ઘૂમે હો. આવી છે પણ આ જ છે મિથેન, તો ખબર નહીં ક્યાં ચાલ્યો ગયો. કામકાજ કરી લીધું છે પૂરું. ઘઉંનો લોટ પણ બાંધી દીધો છે. આજે તો ઘણું કામ કર્યું, તાના મળે ને તો પછી કરવું પડે. અને આપણે લઈ લીધી છે ખીચડી. એમ તો આપણે ખાધા નથી, પણ આજે મમ્મીની વાતો કરતા હતા કે ઘરમાં કોઈ ખીચડી નથી ખાતું. અમે જે દી ખીચડી ખાવાનું ચાલુ કરીશું ને તો ડબ્બા ખાલી થઈ જશે. માતા મિત્રો, આજે છે તારીખ 18 અને આપણે 16 તારીખે સાંજે બ્લોગ ચાલુ કર્યો હતો, પછી એટલો બન્યો નહીં ને 17 તારીખ કાલે એટલે મમ્મી લગ્નમાં ગયા હતા એટલે ફોન લઈ ગયા હતા અને આપણા ગામમાં લગ્ન હતા તો આપણે ન ગયેલા હતા, તો વિડીયો નાનો બના, નાનો નહીં, આજથી શરૂ કર્યો થોડોક 2 દિવસ પહેલાં અને આજનો મિક્સ બે. તો લગ્ન હતું કાલે ને આજે પણ છે ગામમાં, તો આજે પણ આપણે ગામમાં જઈશું. હમણાં કેટલા વાગી રહ્યા છે? 9 વાગી ગયા છે. બધું લગભગ કામ તો પતી ગયું છે, શિરામણ કરવાનું છે બાકી. બાકી જો ટાઇલ્સનું કામ હજી ચાલુ જ છે. આજે હોલમાં લાગશે, બાકી બધે લાગી ગઈ છે લગભગ. રૂમમાં તો બંનેમાં લાગી ગઈ હતી, વોશરૂમમાં લાગી ગઈ, પછી કિચનમાં લાગી ગઈ અને સ્ટોર રૂમમાં લાગી ગઈ ને મંદિરની અને લગભગ મંદિર અને આ બંને હોલ અને આ ચાલી આગળની એ બાકી છે બસ. પછી ઉપર છત. થઈ ગયા તમે.
देखना पड़ी है ना पट्टी यार। हाँ, ये पट्टी वो पड़ी है अंदर।
મારો કેમેરો છે ને લેગ બહુ મારે છે. જો આપણે આપણી સ્કૂટીથી ભાઈ ગયો છે પોતાની હોન્ડા લઈને, પપ્પા હોન્ડા લઈને ને આપણે હા જો બધા પોતાની પોતાની લઈને હો. અને આ જો ઓલું છે, ગાડું છે, બળદ ગાડું. પાયડા નથી, અમારા દાદાનો છે, ઘણો જૂનો છે લગભગ તો. આપણે ત્યાં જૂના ઘરે પડ્યું હતું પહેલાં, હમણાં અહીં લઈ આવ્યા છે. હમણાં કહેતા ઘણો ટાઈમ થયો, 2 મહિના લગભગ થઈ ગયા હશે. હવે આપણે નીકળીએ, 11:45 વાગે છે, આપણને 11 વાગે જવાનું હતું, મોડું કરાવી દીધું બધા. આપણે જઈએ, હાલ હાલ. મમ્મી હાલ છે હજી આપણા ભેગા. આવી ગઈ છું ગામમાં. જો સ્કૂટી ઉપર બેઠા છે બીલીપત્રના છાયામાં, મસ્ત છાયો એકદમ. પછી આ ઘરનું તો તમને બધું બતાવ્યું જ છે લગભગ, હે ને? છે એક વ્લોગમાં મેં બતાવ્યું હતું આ બધું, ખબર ને? અહીંયા આપણે ઘડી ઘડી આવીએ છીએ, વ્લોગમાં ઘણું બતાવ્યું છે. જાયફળનું ને બીજોરાનું ને ખારકનું ઝાડ છે ને બધા, બીલીપત્રનું છે, બધું બતાડ્યું જ છે તમને. મારો અવાજ ખબર નહીં શું થાય છે. હમણાં લગ્નમાં કાલે બધું ઓલું જલેબી ને લાડુ ને ખાઈ લીધું હોય ને તો અવાજ બેહી ગયો હે લાગે. બાકી અહીંયા ગામમાં હું ધીરે ધીરે બોલું છું. મન છે ને બહુ લોકોની વચમાં વિડીયો બનાવીને છે ને મજા નથી આવતી, ઓલું અલગ અલગ લાગે, કોઈને ખબર પણ નથી કે આપણે વ્લોગ બનાવીએ છીએ. કોઈ કોઈકને જ ખબર છે, એટલા માટે વધારે નથી કરતા આપણે ગામમાં બ્લોગિંગ. એટલે બાકી અહીંયા ફઈના ઘરે આવીએ ત્યારે જ કરીએ, બાકી તો હમણાં છે. ઘરે જમી લીધું છે અને દાદા દાદીનું ટિફિન પહોંચાડવાનું હતું તો આપણે આવ્યા હતા ઘરે અને વળી પાછા જઈએ આપણે ગામમાં. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કર્યો, મળીએ એક નવા બ્લોગ સાથે. અને હા, જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. તો બધાને જય માતાજી.